મને તો કંઈ ખબર નથી પડતી.
એવામાં શેરસિંહ ત્યાં આવ્યો. કહો શેરખાન, મારી પીઠ પાછળ શું ખીચડી પાકે છે?
શેરસિંહ, હું આ સમયે જંગલનો રાજા છું. મારું સન્માન કરવું તારું કર્તવ્ય છે અને તું જંગલના જાનવરોને વગર કામના કેમ મારે છે? કારણ વગર નથી માર્યા. જ્યારે હું ઘરડો અને અશક્ત હતો ત્યારે આ બધા મારો મજાક ઉડાવતા હતા. તેથી હવે જવાન બન્યા પછી હું બદલો લઈ રહ્યો છું. ના, હું તને આવું નહીં કરવા દઉં. તો ઠીક છે, તું પણ બે બે હાથ કરી લે. જે જીતે એ જંગલનો રાજા.
આ સાંભળી બધા જાનવરો શેરખાન તરફ હેરાનીથી જોવા લાગ્યા.
સારું, આજે સાંજે હું તારી જોડે મુકાબલો કરીશ. વહાલા જાનવરો, હવે મારું રાજ આવતા તમે પોતે જ જોશો. પોતે જ જોશો. <laughs>
આમ કહી શેરસિંહ ત્યાંથી જતો રહ્યો. ટીનુ ચકલીને પોતાની ભૂલનો પસ્તાવો થવા લાગ્યો, પણ આ વાત તે કોઈને બતાવવાની હિંમત કરતી ન હતી. તેણે પાંખો ફેલાવી અને ઝડપથી આકાશમાં ઉડી ગઈ. થોડી જ વારમાં તે પેલી પરી પાસે પહોંચી અને બધી જ વાત કહી દીધી.